મિત્રો, આજે ગોકળ આઠમ છે અને આપણે આવી ગયા છીએ રામાપીરના મંદિરે. ઝરમર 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 મેહુલો વરસી રહ્યો છે ભાઈ. જો ધીમી ધારે મેહુલો વરસી રહ્યો છે ભાઈ, કેવો વરસે છે. કાલ રાતનો આવો ને આવો વરસાદ ચાલુ છે ભાઈ. ચાલો તો આપણે રામદેવજી મહારાજને દર્શન કરી લેવી. જય રામાપીર બાપા. ભગવાનને વાઘા નવા પહેરાવવામાં આવ્યા છે ભાઈ. લગભગ તહેવારે તહેવારે નવા વાઘા આવી જાય છે. અમારે સુરતથી કોઈક દાતા છે ભાઈ, બહુ સરસ કામકાજ છે. શીવડાવીને કમ્પ્લીટ કરીને ત્યાંથી આવી જાય છે. કંઈક તહેવાર હોય અને ભગવાનના નવા વાઘા આવી જાય છે. એટલે તમને ભગવાનના વાઘા કેવા લાગ્યા મિત્રો રામદેવજી મહારાજના, તો તેમાં કોમેન્ટ કરતા રહેજો ભાઈ. જય અલખધણી, જય રામાપીર.
જય રામાપીર.
આભમાં એ ઝીણી ઝબૂકે વીજળી રે, એ ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી, નહીં રે જાવા દવ ચાકળી રે.
નહીં રે જવા.
તમને એ વાલી તમારી નોકરી રે, એ અમને
આમ ઝાડવાનું દ્રશ્ય કેવું દેખાય?
એ વાલા તમારા દેશ ગુલાબી,
નહીં રે જવા.
નહીં રે જાવા દવ ચાકળી રે. ભીંજાય એ હાથીને ભીંજે ગોડલા રે, એ ભીંજે ઓલો અંબાડી જે બેસનાર સુબો ગુલાબી,
નહીં રે જવા.
નહીં રે જાવા દવ ચાકળી રે. જય રામાપીર, જય અલખધણી.
જય રામાપીર, જય રામાપીર.